નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સાવલી તાલુકાના પોઈચા કનોડામાંથી પસાર થતી મહીસાગર નદીમાં એક વ્યક્તિ ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે. વડોદરાના સાવલી તાલુકાના પોઈચા કનોડામાંથી પસાર થતી મહીસાગર નદીમાં એક વ્યક્તિ ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સાવલી તાલુકાના કનોડા પોઈચા મહીસાગર નદીમાં ગતરોજ બાધા કરવા આવેલ અલ્પેશ તળપદા નામનો વ્યક્તિ પાણીમાં તણાયો હતો. મૂળ બાંધણી ગામનો રહેવાસી અલ્પેશ તળપદા મહીસાગર નદીમાં ઊંડા પાણીમાં ગરકાવમાં ડૂબ્યો હતો. ઘટનાની જાણ સાવલી પોલીસને થતા સ્થળ પર દોડી આવી હતી. એનડીઆરએફની ટીમ દ્વારા ગઈકાલેથી જેમાં એનડીઆરએફની ટીમ દ્વારા ગઈકાલથી શોધખોળ હાથ ધરવામાં આવી છે, જેમાં આજરોજ સવારે અલ્પેશનો મૃતદેહ મળી આવ્યો. સાવલી પોલીસ દ્વારા બોડીનો કબજો લઈ જરૂરી પંચકાસ કરી મૃતદેહને સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.